જય મુરલીધર મિત્રો, આજે ભગવાન દ્વારકાધીશ મુરલીધર કૃષ્ણનો જન્મ મહોત્સવ, જન્મદિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ શુભેચ્છાઓ. ભગવાન દ્વારકાધીશના જન્મ મહોત્સવને આપણે સૌ સાથે મળીને વધાવીએ અને આપને સૌને જન્મ મહોત્સવની ખૂબ શુભેચ્છાઓ. આવો આપણે સૌ સાથે મળીને ભગવાન દ્વારકાધીશના જન્મ દિવસને ખૂબ આનંદથી વધાવીએ અને ખૂબ ખૂબ આપના સૌના જીવનની અંદર ખૂબ સુખ સમૃદ્ધિ, ખૂબ સુખમય જીવન ભગવાન દ્વારકાધીશ હર હંમેશ આપના માટે અને આપ સૌને ઉપર કૃપા વરસાવતા રહીએ એવી મારી દિનેશ ખટારિયા તરફથી આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ શુભેચ્છાઓ. સાથે સાથે ભગવાન દ્વારકાધીશ કાળિયા ઠાકોર મુરલીધરના જન્મદિવસ નિમિત્તે હું દિનેશ ખટારિયા એક અગત્યની જે જાહેરાત કરવા જઈ રહ્યો છું. માત્ર આહિર સમાજ અને જુનાગઢ જિલ્લા પૂરતી આ જાહેરાત મર્યાદિત રહેશે. મિત્રો, ભગવાન દ્વારકાધીશના જન્મદિવસ નિમિત્તે મને પોતાને પણ એમ થયું કે કોઈ ગામની અંદર જો કોઈ આહિર સમાજ બનાવતું હોય તો આહિર સમાજની અંદર પાંચ લાખ અને એકાવન હજાર રૂપિયા મારા તરફથી, એટલે કે મારા પરિવાર તરફથી અનુદાન આપવામાં આવશે. અને મિત્રો, માત્ર ને માત્ર મારી શરત એટલી છે કે જે લોકો પાંચ લાખ ને એકાવનનું અનુદાન જે કોઈ ગામમાં, જુનાગઢ જિલ્લાના કોઈ પણ ગામમાંથી આહિર સમાજ બનાવવા ઈચ્છતા હશે તો એમને પાંચ લાખ ને એકાવન હજારનું દાન અમારા પરિવારને મારા તરફથી મળશે. માત્ર અમારી શરત એટલી જ છે કે જય મુરલીધર દિનેશ ખટારિયા આહિર સમાજ, જે ગામ, તાલુકો અને જિલ્લો જુનાગઢ. અને મિત્રો, વિશેષમાં જે ગામમાં આહિર સમાજ બનશે એ ગામની અંદર રાજકીય, સામાજિક કે કોઈ પણ બાબતની કોઈને બંધન કરતા રહેશે નહીં. માત્ર મારી જાહેરાત એટલા માટે છે કે અત્યારના આધુનિક જમાનાની અંદર જો કોઈ પાંચ હવા પાંચ લાખ ને એકાવન હજારથી કોઈ સમાજ બનવા બની જવાનો નથી, પણ પૂરક રકમ તરીકે એક લોકફાળા તરીકે પાંચ લાખ ને એકાવન હજાર રૂપિયાની એક રકમ અમે આપ અમારા તરફથી મળે અને કોઈ ગામમાં પ્રોત્સાહી અને પ્રેરાઈને એક આહિર સમાજ બનાવવાનું ભવ્ય બીડું ઝડપે તો એક જુવાનોને, વડીલોને, આગેવાનોને, સમાજના સૌ મોભીઓને પ્રોત્સાહિત કરવા માટેની આ વાત છે, નહીં કે અમારી આ રકમથી સમાજ ઊભો થઈ જશે. પણ એક પ્રોત્સાહિત કરીને જો કોઈ સમાજ બનાવવા ઈચ્છતા હશે તો એને પણ અમારે એક પ્રોત્સાહિત રૂપે પાંચ લાખને એકાવનનું દાન મારા તરફથી એટલે દિનેશ વાલા ખટારિયા તરફથી મળશે. માત્ર અમારી શરત એટલી છે કે મારા નામ પૂરતી જો આપ સમાજ બનાવશો તો એના વળતર રૂપે બીજી કોઈ રાજકીય કે સામાજિક મારી કોઈ અપેક્ષા નથી, કોઈ બીજી પણ અપેક્ષા રહેશે નહીં. ગામના યુવાનો, વડીલો, સમાજના તમામે તમામ માતાઓ બહેનોને પોતે પોતાની સ્વતંત્ર રીતે જે કાંઈ જેની સ્થિતિ હશે એ સ્થિતિ મુજબ વ્યવહાર વર્તન કરી શકશે. એમાં કોઈ અમારે રાજકીય, સામાજિક કે કોઈ હસ્તક્ષેપ કરવાનો રહેશે નહીં. પણ માત્ર ને માત્ર ભગવાન દ્વારકાધીશ કાળિયા ઠાકોરનો જ્યારે જન્મદિવસ હોય અને એક મુરલીધરના ઉપાસક તરીકે મને એમ થયું કે હું બીજું તો શું કરી શકીશ, પણ જુનાગઢ જિલ્લાના જુનાગઢ આહિર સમાજની અંદર કોઈ પણ ગામ જો આહિર સમાજ બનવા માટે જો પ્રેરાશે અને જો એમની ઉત્સાહ હશે તો એમને ફરીથી કહી દઉં છું કે મારા તરફથી એટલે દિનેશ ખટારિયા તરફથી પાંચ લાખ અને એકાવન હજારની રકમ લોકફાળા પેટે, કારણ કે પાંચ લાખ ને એકાવન હજારમાં સમાજ નહીં બને, પણ લોકફાળા રૂપે આપવા માટે આજે ભગવાન દ્વારકાધીશના શરણોમાં બે હાથ જોડી પ્રાર્થના કરું છું કે મારા આહિર સમાજના હરેક ગામની અંદર સુવિધાયુક્ત સમાજ બને. અને એમાં મિત્રો મને એટલા માટે એક પ્રેરણા જાગી છે કે મારા ગામ સેંદરડાની અંદર અમારા ગામના અને અમારા સૌના સહયોગથી ખૂબ એવું સારું ભવ્ય અને દિવ્ય આહિર સમાજ બનાવવામાં આવ્યો છે. એનાથી પ્રેરાઈને જુનાગઢ જિલ્લાના આહિર સમાજના તમામે તમામ ગામની અંદર આધુનિક જમાનાની અંદર, અત્યારે ટેકનોલોજી જમાનાની અંદર જે સારા પ્રસંગો થતા હોય અને પ્રસંગોની અંદર જો એક આહિર સમાજનું ભવ્ય નિર્માણ થાય એના માટેની આજની મારી આ વાત છે. માત્ર ને માત્ર આહિર સમાજના ગામ અને જુનાગઢ જિલ્લા પૂરતી મારી વાત મર્યાદિત રહેશે. મારા જે સ્થિતિ પ્રમાણે હું જુનાગઢ જિલ્લામાં આહિર સમાજના કઈ રીતે મદદરૂપ બની શકું એટલો જ મારો આ સંદેશો છે. જય મુરલીધર મિત્રો, ફરીથી મળશું. આવો આપ સૌ સાથે મળીને ભગવાન દ્વારકાધીશ કાળિયા ઠાકર મુરલીધરનો જન્મ ઉત્સવ મનાવી. જય મુરલીધર.